જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધનારક વિશે જાણીશું, ધનારકનું મહાત્મ્ય જાણીશું. ધનારકના સમયગાળા દરમિયાન આપણે શું કરવું, શું ન કરવું અને આ ગાળા દરમિયાન કેમ શુભ માંગલિક કાર્ય નથી થતા. જો શુભ અને માંગલિક કાર્ય ન થાય તો આપણે બીજા કયા કાર્ય આ સમયગાળા દરમિયાન કરી શકીએ? સૌપ્રથમ તો ધનારકને આપણે ધનુર્માસ અથવા તો કમૂરતા પણ કહેવામાં આવે છે. એક વર્ષમાં આપણે બે કમૂરતા આવે છે, એક ધનારક કમૂરતા અને એક મીનારક કમૂરતા. ધનારકનો સમયગાળો એક મહિનાનો હોય છે, એટલે કે 30 દિવસનો હોય છે. આપણે 12 રાશિ હોય છે. સૂર્ય બધી જ રાશિમાં એક એક મહિનો રહે છે અને જ્યારે સૂર્યદેવ ધનુ રાશિમાં એક મહિનો રહે છે ત્યારે એ સમયગાળાને આપણે ધનારક કહેવામાં આવે છે, ધનુર્માસ કહેવામાં આવે છે. પહેલાં સૂર્ય વૃષભ રાશિમાં હોય છે. વૃષભ રાશિમાંથી પ્રવેશ તે ધન રાશિમાં કરે છે અને આ રાશિમાં તે એક મહિનો રહે છે, એટલે એક મહિના માટે આપણે ધનુર્માસ કહેવામાં આવે છે, એટલે ધનારક કહેવામાં આવે છે. ભગવાન સૂર્યનારાયણ એક રાશિમાંથી નીકળી અને બીજી રાશિમાં જ્યારે પ્રવેશ કરે છે તે સમયગાળાને સંક્રાંતિ કહેવામાં આવે છે. ભગવાન સૂર્યનારાયણ જ્યારે ધન રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને ધન સંક્રાંતિ કહેવામાં આવે છે. તે મકર રાશિમાં પ્રવેશ કરે ત્યારે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે અને મીન રાશિમાં જ્યારે પ્રવેશ કરે છે ત્યારે તેને મીન સંક્રાંતિ કહેવામાં આવે છે. આ ધનુર્માસ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. આ માસ દરમિયાન આપણે ભગવાન સૂર્યનારાયણના મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ. હવે આપણે એ જાણીશું કે આ ધનુર્માસ ક્યારે ચાલુ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે. ધનુર્માસ 15 ડિસેમ્બર અને રાત્રે 10 વાગે શરૂ થાય છે.
કમૂરતા પૂર્ણ થાય છે 14 જાન્યુઆરી સવારે 9:10 વાગ્યાની આસપાસ
2025ના રોજ. આપણે નવ ગ્રહો હોય છે. આ નવ ગ્રહોની આજુબાજુ આપણું જીવન વીંટળાયેલું હોય છે. આ નવ ગ્રહ આપણી અલગ અલગ રાશિઓમાં પ્રવેશ કરે છે. આ નવ ગ્રહોના નામ આ પ્રમાણે છે: સૂર્ય, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ, કેતુ. આ નવ ગ્રહો દ્વારા આપણે આપણી કુંડળી કાઢવામાં આવે છે અને કુંડળી દ્વારા આપણને ખબર પડે છે કે આપણે આપણું જીવન કઈ રીતે જીવી શકીએ, એટલે કે આપણા જીવનની માહિતી મળે છે. લગ્ન ક્યારે થશે, આપણે જીવન કેવું જીવીશું, આપણે બાળકો કેટલા હશે વગેરે આપણે કુંડળી દ્વારા જાણી શકીએ છીએ. આપણા બધાનું જીવન આ નવ ગ્રહોની આસપાસ ફરતું રહે છે. આ નવ ગ્રહોના સ્વામી એટલે ભગવાન સૂર્યનારાયણ, જે પ્રત્યક્ષ દેવ છે, જેને આપણે નિહાળી શકીએ છીએ. ભગવાન સૂર્યનારાયણ આ જગતના દરેક વ્યક્તિઓનું પાલન પોષણ કરતા પિતા છે. ભગવાન સૂર્યનારાયણ અને ચંદ્ર ભગવાન શ્રી હરિની બંને આંખો છે. આ બંને આંખો દ્વારા ભગવાન શ્રી હરિ આપણને નિહાળી શકે છે. આપણે જે પણ સારા કે ખરાબ કર્મો કરી છે તે બધું સૂર્યનારાયણ ભગવાન અને ચંદ્રનારાયણ ભગવાન જોઈ શકે છે. આ કમૂરતા દરમિયાન કોઈ પણ માંગલિક કાર્ય થતા નથી, જેવા કે લગ્ન છે, સગાઈ છે, મુંડન છે, નવા ઘરમાં પ્રવેશ કરવો, આપણે નવું ઘર બનાવવાનું ચાલુ કરવાનું હોય તો આ કમૂરતા દરમિયાન ક્યારે પણ ચાલુ ન કરવું જોઈએ, કારણ કે સારા કાર્યો કમૂરતા દરમિયાન કરવામાં નથી આવતા. હવે આપણે જાણીશું કે શા માટે કમૂરતા દરમિયાન સારા કાર્ય કરવામાં નથી આવતા. ભગવાન સૂર્યનારાયણ જ્યારે ધનુ રાશિમાં રહે છે તો તે સમયગાળાને આપણે મળમાસ અથવા તો ખડમાસ કહેવામાં આવે છે. સૂર્યનારાયણ જ્યારે પરિભ્રમણ કરતા હોય છે તો આ સમયગાળા દરમિયાન તેમનું પરિભ્રમણ થોડું મંદ પડી જાય છે, એટલે કે ધીરું પડી જાય છે. ભગવાન સૂર્યનારાયણ હંમેશા ઘોડાની સવારી ઉપર નીકળે છે અને આ સમયગાળા દરમિયાન તે ગંધર્વ એટલે કે ગધેડાની સવારી ઉપર નીકળે છે. ઘોડા અને ગધેડાની ગતિમાં ઘણો ખાસો ફેર હોય છે. ગધેડા આપણે ઘોડા જેટલું ગતિમાં નથી ચાલી શકતા, માટે આ સમયગાળા દરમિયાન સૂર્યનારાયણ ભગવાનની ગતિ થોડી ધીમી પડી જાય છે. સૂર્યનારાયણની ગતિ ધીમી પડી જાય છે એટલે આપણી કુંડળીમાં જે સૂર્ય હોય છે તે થોડો ધીરો પડી જાય છે, એટલે કે તેની ગતિ વધારે રહેતી નથી, એટલે કે થોડો તે મંદ પડી જાય છે, મજબૂત રહેતો નથી. એટલા માટે આપણે કોઈ પણ માંગલિક કાર્ય એટલે કે સારા કાર્ય કરી નથી શકતા, કારણ કે કોઈ માંગલિક અને શુભ કાર્ય કરવા માટે બધા ગ્રહોનું મજબૂત હોવું જરૂરી છે. જો બધા ગ્રહો મજબૂત હોય તો જ આપણે આગળના જે પણ કાર્ય સારા કાર્ય કરીએ તેનું પરિણામ આપણે સારું આવે, નહીંતર સારું આવતું નથી. ભગવાન સૂર્યનારાયણ જ્યારે રાશિ બદલે છે, એટલે કે એક રાશિમાંથી બીજી રાશિમાં જાય છે, ત્યારે મોસમ બદલે છે અને આ ધનુર્માસ દરમિયાન આપણે શિયાળાની ઋતુ શરૂ થઈ જાય છે. આ એક માસ દરમિયાન જો આપણે ભગવાન સૂર્યનારાયણના મંત્ર જાપ કરીએ, પૂજા અર્ચન કરીએ, રોજ તેમને જળ ચડાવીએ તો આપણા સર્વ પાપ કર્મ બળી અને ભસ્મ થઈ જાય છે. ધનુ સંક્રાંતિ ધર્મ કાર્ય સાથે જોડાયેલી છે, એટલે આ માસ દરમિયાન આપણે ધર્મના કાર્ય જેટલા બનીએ એટલા અવશ્ય કરવા જોઈએ. ધનુ રાશિનો મતલબ થાય છે કે ગુરુ, ધનુ એટલે ગુરુ, એટલે આ રાશિ ગુરુને સમર્પિત છે. મીન રાશિનો મતલબ પણ ગુરુ થાય છે, એટલે કે મીન રાશિ પણ ગુરુને સમર્પિત છે. ભગવાન સૂર્યનારાયણ આ એક માસ દરમિયાન પોતાના ગુરુને મળવા માટે જાય છે. તે પોતાના ગુરુના કામમાં મગ્ન રહે છે. જો આ સમયગાળા દરમિયાન ગુરુની સેવા પૂજા કરવામાં આવે તો આપણને ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. આ એક માસ દરમિયાન તમારે હંમેશા યાદ રાખવાનું કે તમારે દરરોજ ઉઠી અને નાહી ધોઈ અને પવિત્ર થઈ અને પછી તમારે સૂર્યનારાયણ ભગવાનને જળ અવશ્ય ચડાવવું. એવું નહીં કે આપણે તેમાં બીજું કશું નાખીને ચડાવો, ફક્ત તમે જળ ચડાવો તો પણ ભગવાન સૂર્યનારાયણ પ્રસન્ન થાય છે. તમે જ્યારે ભગવાન સૂર્યનારાયણને જળ અર્પિત કરો ત્યારે તમારે આ મંત્ર જાપ કરો, ઓમ સૂર્યાય નમઃ, ઓમ આદિદેવાય નમઃ. અને આ સમયગાળા દરમિયાન તમે ગાયત્રી મંત્રનો પણ જાપ કરી શકો છો. ઓમ ગુરુવે નમઃ, આ મંત્રનો પણ અવશ્ય જાપ કરવો. જો આપણને બીજું કશું ન આવડે તો ઓમ સૂર્યાય નમઃ આ મંત્ર જાપ કરવા. આ માસ દરમિયાન જેટલા બની શકે એટલા તમે મંત્ર જાપ કરી શકો છો. એવું નહીં કે આપણે બેસીને જ કરો, હરતા ફરતા પણ આપણે મંત્ર જાપ કરી શકીએ છીએ. આ માસ દરમિયાન આપણે કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરીએ તો વધારે ઉત્તમ માનવામાં આવે છે.
પવિત્ર નદી અને તીર્થાટનમાં સ્નાન કરવાથી આપણા પાપો દૂર થાય છે, એટલે કે મટી જાય છે, બધા ધોવાઈ જાય છે. ગંગા નદીમાં સ્નાન કરે તો ગંગા માતા આપણા બધા પાપો ધોઈ નાખે છે. અને નર્મદા નદી એવી છે કે તેમાં સ્નાન કરવાની જરૂર નથી, ફક્ત નામ સ્મરણ કરે તો પણ આપણા પાપો દૂર થઈ જાય છે, ધોવાઈ જાય છે. આ સમયગાળા દરમિયાન તમારે નદીઓમાં સ્નાન કરવું, તીર્થાટન કરવું, સારી સારી જગ્યાએ તમારે જવું, ધાર્મિક જગ્યાએ જવું, તમારા કુળદેવી માતાના દર્શન અવશ્ય કરવા આ સમયગાળા દરમિયાન. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે ગુરુકુળમાં ભણતા હતા ત્યારે આ સમયગાળા દરમિયાન તેમને 64 વિદ્યા ગ્રહણ કરી હતી, એટલે કે આ સમયગાળો વિદ્યાર્થીઓ માટે ઉત્તમમાં ઉત્તમ સમયગાળો છે. આ સમયગાળા દરમિયાન તમે જેટલું પણ ગ્રહણ કરશો તો તેનું અનેક ગણું પુણ્યફળ તમને પ્રાપ્ત થાય છે. એટલે વિદ્યાર્થીએ આ સમયગાળા દરમિયાન જેટલું વાંચન થાય એટલું વાંચન અવશ્ય કરવું. આ સમયગાળા દરમિયાન આપણે શ્રીમદ ભાગવદ્ ગીતા છે, રામાયણ છે વગેરે પુસ્તકો વાંચી શકીએ છીએ. બીજી કોઈ પણ ધાર્મિક પુસ્તક તમે વાંચી શકો છો. આ સમયગાળો તે ધર્મનો સમયગાળો છે, એટલે ધર્મને લગતી કોઈ પણ વસ્તુ આ સમયગાળા દરમિયાન આપણે કરી શકીએ છીએ. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિઓ હોય તો તેને આપણે એની જરૂરિયાત જે હોય તે વસ્તુ આપણે તેને આપી શકીએ છીએ. આ સમયગાળા દરમિયાન આપણે હોસ્પિટલમાં જઈએ અને કોઈ દર્દીઓ હોય તો તેની સેવા ચાકરી પણ આપણે કરી શકીએ છીએ. અને આપણે મંદિરમાં જઈ અને મંદિરની સાફ સફાઈ પણ કરી શકીએ છીએ. સાફ સફાઈ કરવી એટલે આપણે પૂજા કર્યા બરાબર ગણવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન મેં તમને કહ્યું એવી રીતે આપણે સૂર્યનારાયણને જળ અવશ્ય અર્પિત કરવું અને બની શકે એટલે ભગવાન સૂર્યનારાયણનો મંત્ર જાપ કરવા. કમોરતા દરમિયાન કોઈ પણ શુભ અને માંગલિક કાર્યો થતા નથી અને 14 જાન્યુઆરી આપણે કમોરતા ઉતરે છે અને 15 જાન્યુઆરી બધા જ શુભ કાર્ય શરૂ થઈ જાય છે. 14 જાન્યુઆરીએ ભગવાન સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલે કે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. આ દિવસે આપણે મકર સંક્રાંતિ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, એટલે કે ઉત્તરાયણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ.